પ્રકરણ 10. સિપેહસાલારનાં ફરમાનો. ફરમાનો અને આદેશો. આઝાદ હિન્દ સરકારના અમલ દરમિયાન આઝાદ હિન્દ સરકારના વડા અને આઝાદ હિન્દ ફૌજના સરસેનાપતિ તરીકે નેતાજી સુભાષ બોઝે કેટલાક ફરમાનો પ્રસિદ્ધ કરેલા. એમાંના કેટલાક ફરમાનો અહીં આપ્યા છે. Special order of the day. Subhash Chandra Bose, Supreme Commander, Azad Hind Fauj. હિન્દની આઝાદીની લડતના અને આઝાદ હિન્દ ફૌજના હિતને ખાતર આજથી આપણી ફૌજનો સીધો અંકુશ મેં હાથ ધર્યો છે. મારે માટે એ ગર્વ અને મગરૂબીનો વિષય છે. એક હિન્દીને માટે હિન્દની આઝાદી માટે ઝૂઝનાર આઝાદ ફૌજના સેનાપતિ થવું એથી બીજી મહાન ગૌરવની કોઈ વાત નથી. આપણી સમક્ષ જે મહાન પ્રશ્નો પડેલા છે તેનાથી હું સુપરિચિત છું અને મારે માથે જે મહાન જવાબદારી આવી પડે છે તેના બોજથી મારી ગરદન ઝૂકી જાય છે. ઈશ્વર હિન્દીઓ પ્રત્યેની મારી ફરજ તમામ સંજોગોમાં, મુશ્કેલમાં મુશ્કેલ સંજોગોમાં અદા કરવાની મને તાકાત આપે એવી હું પ્રાર્થના કરું છું. હું મારા દેશના 38 કરોડ દેશબંધુઓ કે જેઓ ભિન્ન ભિન્ન ધર્મ પાળે છે તેમનો એકમાત્ર સેવક છું. મેં મારી ફરજો એવી રીતે બજાવવાનો નિશ્ચય કર્યો છે કે મારા 38 કરોડ દેશબાંધવોના હિતો મારા હાથમાં સલામત રહે. કોઈ પણ વ્યક્તિને મારા પ્રત્યે અવિશ્વાસ રાખવાનું કારણ ન રહે. અખંડ રાષ્ટ્રવાદ, સંપૂર્ણ ન્યાય અને તટસ્થતાના પાયા પર જ હિન્દની આઝાદીની ઇમારત ઊભી કરી શકશે. આપણી માતૃભૂમિની મુક્તિ માટે આઝાદીની લડતમાં હિન્દની 38 કરોડની પ્રજાની ઈચ્છા મુજબની આઝાદ સરકારની સ્થાપના કરવા માટે, હિન્દની આઝાદીની હંમેશને માટે રક્ષા કરવા માટે કાયમી લશ્કરી તાકાત ઊભી કરવા માટેના કાર્યમાં આઝાદ હિન્દ ફૌજે મહત્ત્વનો ફાળો આપવાનો છે અને એ હિસ્સો પૂર્ણ કરવા માટે એક જ ધ્યેય આપણી નજર સમક્ષ હંમેશને માટે ખડું રહેશે. એ ધ્યેય હિન્દની આઝાદી માટે મૃત્યુ યા મુક્તિનો ધ્યાન મંત્ર. આઝાદ હિન્દ ફૌજ એક ખડકની માફક અણનમ ઊભી રહેશે. જ્યારે આપણે કૂચ કરશું ત્યારે આઝાદ હિન્દ ફૌજ ઝડપી કૂચ કરશે. આપણો માર્ગ સરળ નથી. યુદ્ધ અને મુશ્કેલીઓ ભરી પડી છે, પણ ન્યાય અને આપણા કાર્યની સત્યતામાં મને સંપૂર્ણ વિશ્વાસ છે. 38 કરોડ માનવ પ્રજા, જગતની પ્રજાનો પાંચમો ભાગ, ને આઝાદ થવાનો હક છે જ અને તેઓ અત્યારે આઝાદીની કિંમત ચૂકવવાને તૈયાર થયા છે. આઝાદ થવાના આપણા જન્મસિદ્ધ અધિકારથી આપણને દુનિયાની કોઈ તાકાત વંચિત કરી શકે તેમ નથી. બિરાદરો, અધિકારીઓ અને સભ્યો, તમારા અડગ ટેક અને અપ્રતિમ વફાદારી સાથે આઝાદ હિન્દ ફૌજ હિન્દની મુક્તિ માટેના જંગનું એક હથિયાર થઈ પડશે. અંતિમ વિજય આપણો જ છે એ ચોક્કસ છે. હું તેની આપને ખાતરી આપું છું. આપણા કાર્યનો આરંભ થઈ ચૂક્યો છે. આપણા અધરોષ્ઠ પર દિલ્હી ચલોનો પોકાર ગૂંજતો કરીને ન્યૂ દિલ્હીમાંની વાઇસરોયની મહેલાત પર જ્યાં સુધી તિરંગો ઝંડો ફરકતો ન થાય અને આઝાદ હિન્દ ફૌજ દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લામાં કૂચ ન કરે ત્યાં સુધી સખ્ત પરિશ્રમ સાથે આપણો જંગ ચાલુ રહેશે. Subhash Chandra Bose, Supreme Commander, Sipehsalar. General Headquarters, Hindi Rashtriya Fauj.
25 August. Special order of the day. Azad Hind ફૌજના બિરાદરો, આ વર્ષના માર્ચ મહિનાની અધવચમાં આઝાદ હિન્દ ફૌજની એડવાન્સ ટુકડીએ ખભે ખભા મિલાવીને પોતાનાથી બળવાન એવા શત્રુઓ સાથે વીરતાભર્યો જંગ ખેલ્યો. શાહી જાપાની દળો હિન્દ બર્મા સરહદ ઓળંગી ગયા અને હિન્દની ધરતી પર જ હિન્દની મુક્તિ માટેનો સંગ્રામ એ રીતે શરૂ થયો. સદીઓ થયાં બ્રિટિશરોએ હિન્દનું ભયંકર રીતે શોષણ કર્યું છે અને તેમને માટે તેમનો જંગ ખેલવાને પરદેશી સૈનિકોને લાવવામાં આવ્યા છે અને એ રીતે આપણી સામે લડવા માટે જંગી તાકાત ઊભી કરવામાં આવી હતી. હિન્દ બર્મા સરહદ ઓળંગી ગયા પછી આપણી ફૌજને આપણા કાર્ય પરત્વે વધુ શ્રદ્ધા જાગી છે અને પોતાના કરતાં વધુ તાકાતવાન અને શક્તિશાળી બ્રિટિશ ફૌજોનો મુકાબલો કરીને દુશ્મનની તાકાતને છિન્નભિન્ન કરી તેમને દરેક જંગમાં શિકસ્ત આપી છે. સારી તાલીમ પામેલા, શિસ્તબદ્ધ અને હિન્દની આઝાદી ખાતર મૃત્યુ યા મુક્તિનો નિશ્ચય કરીને લડતી આપણી ટુકડીઓએ દુશ્મન પર પોતાની સર્વોપરિતા તાત્કાલિક સ્થાપી દીધી છે અને દુશ્મનની નૈતિક તાકાત છિન્નભિન્ન થઈ ગઈ છે. મુશ્કેલ પરિસ્થિતિમાં જંગ ખેલતા આપણા અફસરો અને સૈનિકોએ જે બહાદુરી અને વીરતા બતાવી છે તે માટે તે સહુની પ્રશંસાને પાત્ર નીવડ્યા છે. આ વીરોએ પોતાના ખૂન અને બલિદાનથી એવી પ્રથા પ્રસ્થાપિત કરી છે કે આઝાદ હિન્દના ભાવિ સૈનિકને એને પગલે ચાલવું પડશે. તમામ ગોઠવણો પૂર્ણ થઈ ગઈ છે અને ઇમ્ફાલ પર આખરી ફટકો લાગવાનો સમય પણ આવી પહોંચ્યો છે. સખત ચોમાસામાં ઇમ્ફાલ પર આક્રમણ કરવાનું અને તેને ટકાવી રાખવાનું આપણા માટે મુશ્કેલ હતું. સાધનોની મુશ્કેલીઓને કારણે આપણે આક્રમણ કરવાની યોજના પડતી મૂકવી પડી છે. આક્રમણની યોજના પડતી મૂક્યા પછી આપણા જૂથ નીચેની હરોળને ટકાવી રાખવાનું આપણા સૈન્યને માટે વધુ લાભદાયી જણાયું અને વધુ અનુકૂળ રક્ષણાત્મક પ્રવૃત્તિ માટે આપણી ફૌજોને પાછી ખેંચી લેવી એ મુનાસબ લાગે છે. આ નિર્ણય પ્રમાણે આપણી ફૌજોને વધુ અનુકૂળ રક્ષણાત્મક હરોળ પર પાછી ખેંચી લેવામાં આવી છે. હવે આપણે આપણો સમય સંપૂર્ણ રીતે તૈયાર થવા પાછળ વ્યતીત કરશું કે જેથી વધુ અનુકૂળ હવામાન વચ્ચે આપણે આક્રમણ કરી શકીએ. મોરચા પરના કેટલાક વિભાગોમાં દુશ્મનને આપણે સખત ફટકો માર્યો હોઈને અંતિમ વિજયમાં અને એંગ્લો અમેરિકન આક્રમણકારી દળોને છિન્નભિન્ન કરવાની આપણી તાકાત વિશે વધુ શ્રદ્ધા જન્મી છે. આપણી તૈયારી સંપૂર્ણ થશે કે તરત જ આપણે આપણા દુશ્મન સામે જંગી આક્રમણ શરૂ કરીશું. ઉચ્ચ લડાયક શક્તિ, હિંમત અને આપણા અફસરો અને સૈનિકોના ફરજ પ્રત્યેના અડગ ખ્યાલથી વિજય આપણો જ છે. આપણી આઝાદીની લડતમાં જેઓએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે તેઓને અમારા હૈયા વંદે છે, પણ તેઓ આપણને આ જંગમાં પ્રેરણા આપી રહ્યા છે. જય Hind. Subhashchandra Bose, Supreme Commander, Azad Hind Fauj, Burma, 14 August 1944. Special order of the day. તમામ અફસરો અને સૈનિકો જોગ, આઝાદ હિન્દ સૈન્ય.
બિરાદરો, તમે સૌ જાણો છો કે ગયા વર્ષે રણ મેદાન પર આઝાદ હિન્દ ફૌજના સૈનિકોએ ભવ્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. આ સૈનિકોએ પોતાના સ્વદેશપ્રેમ, વીરતા અને આત્મબલિદાનથી દુશ્મનો પર વિજય મેળવ્યો હતો, પણ થોડાક અફસરો અને સૈનિકોની દગાખોરી અને કાયરતાને પરિણામે તે નાકામયાબ નીવડ્યો. આપણે આશા રાખીએ કે નવા વર્ષથી તમામ પ્રકારની કાયરતા અને દગાખોરીનો અંત આવી જશે અને આ વર્ષનું આઝાદ હિન્દ ફૌજનું આક્રમણ વીરત્વના અને આત્મબલિદાનના ભવ્ય ઇતિહાસનું સર્જન કરશે. પણ એમ થઈ શક્યું નથી. તાજેતરમાં જ નવા વડામથકના 5 અફસરોની બેઈમાની અને બેવફાઈએ આપણી આંખો ખોલી દીધી છે કે આપણી હરોળમાં બધા જ શુભ હેતુઓ ધરાવતા નથી. એટલે હજી પણ આપણે આ જાતની બેવફાઈ અને કાયરતાનો નાશ કરવાની જરૂર છે. જો આપણે એક વખત આ જાતની બેવફાઈ અને કાયરતાનો અંત લાવી શકીએ તો આવા શરમજનક અને આત્મઘાતક પગલાં ઈશ્વરની કૃપાથી આપણે માટે માર્ગદર્શક થઈ પડશે, ઈશ્વરના આશીર્વાદ સમજીશું. આથી મેં આપણી ફૌજોની સફાઈ માટે કડકમાં કડક પગલાં લેવાનો નિશ્ચય કર્યો છે અને વિશ્વાસ છે કે મારા આ નિશ્ચયમાં મને તમારો સંપૂર્ણ અને અડગ ટેકો મળી રહેશે. બેવફાઈ અને કાયરતાનો સંપૂર્ણપણે નાશ કરવા માટે નીચેના પગલાં ભરવાની જરૂર છે. પહેલું, આઝાદ હિન્દ ફૌજના તમામ સભ્યો, અફસરો, એનસીએ અથવા સિપાઈ ફૌજના કોઈ પણ સભ્યને પછી તે ગમે તે હોદ્દો ધરાવતો હોય તો પણ કાયરતાભરી બેવફાઈ માટે પકડી શકશે અને જો કોઈ બેવફાઈ કરતો જણાય તો તેને ગોળીથી ઠાર પણ કરી શકશે. બીજું, આઝાદ હિન્દ ફૌજના તમામ સભ્યોને હજી પણ તક આપવા માંગુ છું કે જેઓ પોતાની ફરજ વફાદારીપૂર્વક અદા કરવાને તૈયાર ન હોય અથવા તો ભવિષ્યમાં હિંમતપૂર્વક મર્દાનગીથી યુદ્ધમાં લડતા તૈયાર ન હોય તો તેઓ આઝાદ હિન્દ ફૌજમાંથી છૂટા થઈ શકે છે. આ તક આ હુકમની પ્રસિદ્ધિ પછી એક અઠવાડિયા સુધી રહેશે. ત્રીજું, જેઓ સ્વેચ્છાપૂર્વક ફૌજમાં રહેવાને તૈયાર ન હોય તેમને ફૌજમાંથી ચાલ્યા જવાની તક આપવા છતાં પણ હું આઝાદ હિન્દ ફૌજનું કામ તો ચાલુ રાખવા જ માંગુ છું. એટલે જેઓ આઝાદ ફૌજને બેવફા નીવડશે, તેઓ જેમના પ્રત્યે શક હોય તેમને અથવા તો કટોકટીની પળે જે બેવફા નીવડે તેને દૂર કરવામાં આવશે. આઝાદ હિન્દ ફૌજનું ધ્યેય સફળતાથી પાર પાડવા માટે હું તમારા સંપૂર્ણ સહકારની માંગણી કરું છું. એટલે હું ઈચ્છું છું કે તમે મને અને મારા વિશ્વાસુ સાથીદારોને આપણા સૈન્યમાં હજી પણ જે કાયરતા અને બેવફાઈ ભર્યા તત્વો હોય તે વિશે માહિતીઓ પૂરી પાડે. ચોથું, અત્યારે જ આ દૂષણ દૂર કરવું એ પૂરતું નથી, પણ ભવિષ્યમાંય દૂષણ દૂર કરવાનું તો ચાલુ જ રહેશે. એથી આઝાદ હિન્દ ફૌજના પ્રત્યેક સભ્યની ફરજ છે કે ભવિષ્યમાં પણ આવી જાતની બેવફાઈ અને કાયરતાના બનાવો વિશે ધ્યાન રાખે, પોતાની આંખ ખુલ્લી રાખે, કાન સતેજ રાખે. ભવિષ્યમાં કોઈ પણ સભ્યને કાયરતા અને બેવફાઈના બનાવ અંગે કંઈ પણ માહિતી મળે કે તરત જ તેણે લેખિત અગર તો મૌખિક રીતે મને અથવા તો જે કોઈ અફસરને તે મળી શકે તેમ હોય તેવા અફસરને પહોંચતી કરે. બીજા શબ્દોમાં કહીએ તો હવેથી સદાને માટે આઝાદ હિન્દ ફૌજનો પ્રત્યેક સભ્ય આઝાદ હિન્દ ફૌજ અને હિન્દુ રાષ્ટ્રની પ્રતિષ્ઠા અને તેના ગૌરવના રખેવાળ બને છે.
પાંચમું, દૂષણો દૂર કર્યા પછી સ્વેચ્છાએ જેમને ખસી જવું હોય તેમને ખસી જવાની તક આપ્યા પછી જો બેવફાઈ અને કાયરતાના બનાવો બનતા જણાશે તો એને માટે જવાબદાર હશે તેને મોતની શિક્ષા થશે. છઠ્ઠું, કાયરતા અને બેવફાઈ સામે આપણી ફૌજમાં નૈતિક બળ ખીલવવા માટે આપણે કાયરતા અને બેવફાઈ સામે સખત તિરસ્કારનું વાતાવરણ ઊભું કરવું જોઈએ. આ ફૌજના પ્રત્યેક માનવીના મનમાં એવી ભાવના જાગવી જોઈએ કે તે એક ક્રાંતિકારી સૈન્યનો સૈનિક છે અને દગાખોરી, કાયરતા કે બેવફાઈ કરતાં બીજો કોઈ ગંભીર ગુનો તેને માટે નથી. કાયરતા અને બેવફાઈ સામે ઉગ્રમાં ઉગ્ર તિરસ્કાર કઈ રીતે ફેલાવી શકીએ તે વિશે જુદી માહિતી આપવામાં આવી છે, એટલે આશા રાખવામાં આવે છે કે હવેથી આપણી ફૌજમાં બેવફાઈ અને કાયરતાના બનાવો બનશે નહીં. સાતમું, આ જાતના દૂષણો દૂર થયા પછી આઝાદ હિન્દ ફૌજના સૈનિકોએ જ્યાં સુધી આપણી પ્યારી માતૃભૂમિ મુક્ત ન થાય ત્યાં સુધી વીરતાથી હિંમતપૂર્વક લડતા રહેવાના સોગંદ ફરીથી લેવા પડશે. આ સોગંદ વિધિ અને કઈ રીતે એ સોગંદ લેવાના છે તે સંબંધમાં જુદી સૂચનાઓ પ્રસિદ્ધ થશે. આઠમું, બેવફાઈ અને કાયરતાના બનાવો અંગે માહિતી આપનારને તેમજ બેવફાઈ અને કાયરતા માટે જવાબદાર એવા શખ્સને ગિરફ્તાર કરનારને અથવા તો ગોળીથી ઠાર કરનારને ખાસ ઇનામો આપવામાં આવશે. સહી Subhashchandra Bose, Supreme Commander, Azad Hind Fauj, Burma, તારીખ 13 March 1945. Special order of the day. તમામ અફસરો અને સૈનિકો જોગ આઝાદ હિન્દ ફૌજ. બિરાદરો, કાયરતા અને બેવફાઈ પ્રત્યેનો આપણો તિરસ્કાર, રોષ અને નફરત વ્યક્ત કરવાને અગાઉથી નક્કી કરવામાં આવે તે દિવસે આઝાદ હિન્દ ફૌજની દરેક છાવણીમાં ખાસ દેખાવો થનાર છે. એમાં પ્રત્યેક અફસરે અને સૈનિકે ભાગ લેવાનો છે. આ દેખાવો વિશેનો કાર્યક્રમ દરેક છાવણી પોતાને યોગ્ય લાગે તે કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવાને માટેનો નક્કી કરી શકે છે. આમ છતાં એ કાર્યક્રમ અંગેની કેટલીક સૂચનાઓ અહીં આપવામાં આવી છે. પહેલું, કાયરતા અને બેવફાઈ પ્રત્યે તિરસ્કાર અને નફરત પેદા કરે તેવા કામો અગર તો નિબંધો લખવા અને વાંચવા. બીજું, કાયરતા અને બેવફાઈ પ્રત્યે રોષ પેદા થાય તેવા નાટકો ભજવી શકાય હોય તેવા ભજવવા. ત્રીજું, દગાખોરોના રિયાઝ, માદન, સરવરેદે, મહંમદ બક્ષ અને બીજાઓ પૂતળાઓ કાગળના પૂંઠાના, માટીના અથવા તો બીજી કોઈ ચીજના ઊભા કરવા. આ પૂતળાઓ માનવજાત જેવા અથવા તો પશુઓ જેવા બનાવવા અને પ્રત્યેક સભ્યએ એવા દગાખોરો પ્રત્યેનો પોતાનો તિરસ્કાર અને રોષ સખત રીતે વ્યક્ત કરવો. ચોથું, હિન્દના ભૂતકાળના વીરોની પ્રશસ્તિ કરતા વ્યાખ્યાનો આપવા અને આઝાદ હિન્દ ફૌજના સભ્યો આજના મુક્તિ સંગ્રામમાં વીરતાનો પાઠ આપવો. પાંચમું, એ દિવસની શરૂઆત અને અંત રાષ્ટ્રીય ગીતથી થવો જોઈએ તેમજ સમૂહમાં પોકારો થવા જોઈએ. શ્રેષ્ઠ કાર્યક્રમ રજૂ કરનાર છાવણીને ખાસ ઇનામો આપવામાં આવશે. સહી Subhashchandra Bose, Supreme Commander, Azad Hind Fauj, Burma, તારીખ 13 માર્ચ 1945.
Special order of the day, Subhash Chandra Bose, Supreme Commander, Azad Hind Fauj, Burma, February 1944. આખું વિશ્વ આજે આરાકાન મોરચા પર નજર ઠેરવી રહ્યું છે. રોજબરોજ તે મોરચા પર ઝડપી બનાવો બની રહ્યા છે. આઝાદ હિન્દ ફૌજના સૈનિકોએ શાહીની ફૌજ સૈન્યની સાથે રહીને યશસ્વી અને બહાદુરીભર્યા કાર્યોથી એંગ્લો અમેરિકન ફૌજોએ શરૂ કરેલું પ્રતિઆક્રમણ તૂટી પડ્યું છે. મને શ્રદ્ધા છે કે આરાકાન મોરચા પર આપણા બિરાદરોએ શૌર્યનો જે ઇતિહાસ સર્જ્યો છે તેના પરિણામે અત્યારે મોરચા પર જુદા જુદા સ્થળોએ રહેલા આઝાદ હિન્દ ફૌજના અફસરો અને સૈનિકોમાં ભારે ઉત્સાહ ફેલાઈ રહ્યો છે. નવી પ્રેરણા મળી છે. લાંબા સમયથી આપણે જેની રાહ જોતા હતા તે દિલ્હી તરફની આપણી કૂચ હવે શરૂ થઈ છે. અડગ નિશ્ચય સાથે શરૂ થઈ છે અને જ્યાં સુધી આરાકાનની ટેકરીઓ પર ફરકેલો આપણો તિરંગી ઝંડો વાઇસરીગલ લોજ પર ફરકે નહીં અને દિલ્હીના લાલ કિલ્લામાં આપણી વિજય કૂચ થાય નહીં ત્યાં સુધી એ કૂચ ચાલુ રહેશે. હિન્દના મુક્તિજંગના મહારથીઓ, બિરાદરો અને સૈનિકો, તમારા હૈયામાં એક પુનીત મંત્ર ગોખી રાખો, મૃત્યુ અગર મુક્તિ. અને તમારા અધરોષ્ઠ પર એક જ મંત્ર ગૂંજતો રાખો, ચલો દિલ્હી. દિલ્હીનો માર્ગ એ જ મુક્તિનો માર્ગ છે. વિજય આપણો જ અચૂક છે, ચોક્કસ છે. ઇન્કિલાબ જિંદાબાદ, આઝાદ હિન્દ જિંદાબાદ. નેતાજીનો આદેશ. જે સૈનિકો તેમના દેશ પ્રત્યે હંમેશા વફાદાર રહે છે અને સર્વ સંજોગોમાં પોતાની ફરજોનું પાલન કરે છે, જેઓ હંમેશા જીવનનું બલિદાન આપવાને તત્પર રહે છે, તેઓ અજેય છે. તમારા હૃદયના ઊંડાણમાં ઠેઠ ખૂણામાં આ ત્રણ સિદ્ધાંતો તમે સદાકાળને માટે કોતરી રાખજો. અમારી આઝાદી અમારા ખૂન દ્વારા હાંસલ કરવી એ અમારી પવિત્ર ફરજ છે. અમારા ખૂન અને પસીનાથી અમે જે આઝાદી હાંસલ કરીશું એનું અમે અમારી તાકાતથી રક્ષણ પણ કરીશું. નેતાજી.